જિલ્લા કલેક્ટરશ્રી આર.કે. મહેતાના અધ્યક્ષ સ્થાને જિલ્લા સંકલન સમિતિની બેઠક યોજાઈ. જિલ્લા કલેક્ટરશ્રી આર.કે. મહેતાના અધ્યક્ષસ્થાને આજે ભાવનગર જિલ્લા સંકલન તેમજ ફરિયાદ સમિતિની બેઠક કલેક્ટર કચેરીના આયોજન હોલ ખાતે મળી હતી. ભાવનગર જિલ્લાની સંકલન અને ફરિયાદ સમિતિની બેઠકમાં રજૂ થયેલા વિવિધ મુદ્દાઓ અંગે કલેક્ટર શ્રી આર.કે. મહેતાએ સંબંધિત અધિકારીઓને સૂચનો આપ્યા હતા. ભાવનગરની કલેક્ટર કચેરીમાં આયોજન ખંડમાં યોજાયેલી જિલ્લા સંકલન તેમજ ફરિયાદ સમિતિની આ બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી રૈયાબેન મિયાણી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ડૉક્ટર પ્રશાંત જીલોવા, મ્યુનિસિપલ કમિશનર શ્રી એન.વી. ઉપાધ્યાય, નિવાસી અધિક કલેક્ટર શ્રી એન.ડી. ગોવાણી, પ્રાંત અધિકારીશ્રીઓ સહિતના જિલ્લા તાલુકાના વરિષ્ઠ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. AMP news India.